પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 માંડવા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન સુરતથી ભરૂચ તરફ દોડતી શંકાસ્પદ ટ્રક ત્યાંથી પસાર થતાં પોલીસે ટ્રકને અટકાવી હતી અને ટ્રકની તલાશી લેતા ટ્રકની કેબિનમાંથી પોલીસને વિદેશી દારૂ તેમજ બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલક વિનય અરવિંદભાઈ શોભાસણા અને ક્લીનર કિશોર ઉર્ફ કિશન વિનોદભાઈ ચૌહાણ, બંને રહેવાસી જૂનાગઢનાઓની ધરપકડ કરીને સઘન પૂછપરછ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં આ વિદેશી દારૂનો જથ્થો મહારાષ્ટ્રના માલેગાંવથી લખમણ ઉર્ફ લખન ઈછુડાએ માલેગાંવના બે ઈસમોની મદદથી મંગાવ્યો હોવાની માહિતી બહાર આવી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન એલસીબી પોલીસે વિદેશી દારૂ અને ટ્રક તેમજ બે મોબાઈલ ફોન તેમજ રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 11,93,290નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને વિદેશી દારૂ મંગાવનાર લખમણ તેમજ માલેગાંવના બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા હતા અને આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધીને પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.